તીર્થધામ શામળાજીની પાવન ભૂમિમાં શિલ્પો સ્થાપત્યોનો ચિત્રકારોએ કર્યો સપ્તરંગી જીર્ણોદ્ધાર. શ્રી ત્રિલોકીનાથ વિષ્ણુ મંદિર શામળાજીના સહયોગથી કલા પ્રતિષ્ઠાનની 16મી રાષ્ટ્રીય કલા શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ કલા શિબિરમાં gujarat સહિત દેશના અન્ય રાજ્યથી આવેલા ચિત્રકારોએ અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે પથરાયેલું તપોભૂમિ તીર્થધામ શામળાજીના શિલ્પો, સ્થાપત્યો, દેવાલયો અને ગિરિકંદરાઓની વચ્ચે ભગ્ન અવસ્થામાં રહેલા અનેક દેવાલયોનો સપ્તરંગી જીર્ણોદ્ધાર કર્યો. આ કલા શિબિરમાં આવેલા ચિત્રકારોએ માત્ર કલા એ જ આપણો ધર્મ છે તે વિચારીને અનુસરીને 3 દિવસ સુધી શામળાજીની પાવન ભૂમિમાં સપ્તરંગી અમી છાંટણાઓથી સુંદર કલાકૃતિઓનું સર્જન કર્યું. ઇતિહાસકારોના મત પ્રમાણે લગભગ છઠ્ઠી કે સાતમી સદીમાં શામળાજી આર્કિટેક્ટ સ્કૂલ ઓફ કલ્ચર નામની સંસ્થા વૈશ્વિક સ્તરે કાર્ય કરતી હતી અને સમગ્ર વિશ્વમાંથી સ્થાપત્યો અહીંયા શિલ્પકલાની તાલીમ લેવા માટે આવતા હતા. તે ઇતિહાસ આજે પણ ગવાહી પૂરે છે. ચિત્રકારોએ આ પવિત્ર ભૂમિમાં સકારાત્મક ઉર્જા સાથે ભારતીય કલાને ઉજાગર કરીને ભારતીય સંસ્કૃતિનું સંવર્ધન કર્યું હતું.
ભારતીય કલા અને સાહિત્ય મારફતે ગઈકાલે આખા ગુજરાતના ચિત્રકારોનું શામળાજી ખાતે મોટો આયોજન કરવામાં આવ્યું છે. તેની અંદર શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ પણ સહયોગ કરી રહ્યા છીએ અને આ શામળાજી અને દેવની મોરી એ દેવોની નગરી કહેવાતી ભૂતકાળની અંદર ને હાલમાં પણ સનાતન ધર્મને પુનર્જીવિત અને સામાન્ય પ્રજામાં સનાતન ધર્મના વિચારો કાયમી રહે એ બાબતે આ કલા મારફતે અને ચિત્ર મારફતે એક સંદેશો આપવાનું કાર્ય કરવામાં આવી રહ્યું છે.
શ્રી ત્રિલોકી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ અને કલા પ્રતિષ્ઠાનના સંયુક્ત ઉપક્રમે આ અમારો 16મો રાષ્ટ્રીય કલા શિબિર શામળાજી મંદિર ખાતે યોજાઈ રહ્યો છે. સમગ્ર gujarat, gujarat બહારના ચિત્રકારોમાં 70 કરતાં પણ વધુ કલા સર્જકો અહીંયા કામ કરી રહ્યા છે. છેલ્લા 19 વર્ષથી કલાગુરુ જસુભાઈ નાયકની પ્રેરણા અને માર્ગદર્શન હેઠળ આ સંસ્થા જે રીતે કાર્ય કરી રહી છે તેમાં 16મા રાષ્ટ્રીય કલા શિબિરની અંદર અત્યારે અમે શામળાજીનું સ્થાન એટલા માટે પસંદ કર્યું છે કે વર્ષો પુરાણો આ મંદિરની પાછળ છુપાયેલો ગર્ભિત ઇતિહાસ, શિલ્પો, સ્થાપત્યો, દેવાલયો અને જે એની દિવ્યતા અને ભવ્યતા છે એ એના કલા સર્જનો દ્વારા નવનિયુક્ત કરીને સપ્તરંગી જીર્ણોદ્ધાર દ્વારા લોક સમુદાય સુધી પહોંચતો કરીને આ સ્થાનની ગરિમાપૂર્ણ એક ઇતિહાસ લોકો સમક્ષ મુકાય તેવા ભાવ સાથે અમે આ કામ કરી રહ્યા છીએ. અત્યારે આપ જોઈ શકો છો કે પરિસરની અંદર જે પ્રમાણે કલાકારો કામ કરે છે તે મંદિરના અનેક શિલ્પો, સ્થાપત્યોની જે ઝીણી ઝીણી બાબતો છે તેને ધ્યાનમાં લઈને પણ કોઈ રેખાંકનો, કોઈ રંગોના માધ્યમથી, વોટર કલરથી, કોઈ એક્રેલિક, કોઈ ઓઇલથી જે રીતે કામ કરીને સર્જનો તૈયાર કરી રહ્યા છે તે ખૂબ જ અલૌકિક અને ભવ્ય અને દિવ્ય છે.
રમણીકભાઈ, બીજો એક સવાલ થાય છે કે આ નેશનલ આર્ટ કેમ્પ અને આપે જણાવ્યું તે પ્રમાણે અલગ અલગ માધ્યમથી અહીં આ સર્જન થઈ રહ્યા છે, કલાકારોને આ સંસ્થા દ્વારા કઈ રીતે પ્રોત્સાહન આપવામાં આવે છે?
છેલ્લા 19 વર્ષથી કલા અને કલાકારોના ઉત્થાન માટે કાર્ય કરતી આ સંસ્થા દ્વારા આજ સુધી કલાકારો પાસેથી કોઈ પણ પ્રકારનું વળતર એટલે કે આર્થિક ભારણ આ સંસ્થાએ આપ્યું નથી. આ સંસ્થામાં કોઈ રજિસ્ટ્રેશન ચાર્જ નથી, આ સંસ્થામાં કોઈ કોન્ટ્રીબ્યુશન નથી, આ સંસ્થામાં કોઈ પણ પ્રકારની ફી કે રજિસ્ટ્રેશન લેવામાં આવતું જ નથી. માત્ર કલાકારો આ સંસ્થા સાથે જોડાય એટલે પરિવારમાં ભળી જાય છે અને ઘણા વર્ષોથી લગભગ 800 કરતાં પણ વધુ ચિત્રકારો આ સંસ્થા સાથે આજ સુધીમાં જોડાઈ ચૂક્યા છે. 16મી કલા શિબિરના માધ્યમથી આપને હું કહી શકું કે અત્યાર સુધીમાં 10,000 કરતાં પણ gujarat અને gujarat બહારના અનેક દેવાલયો, શિલ્પો, સ્થાપત્યોના સર્જનો આ કલાકારો દ્વારા થયા છે. કલાકારોની અંદર એક નવી ચેતના ઉભરી આવી છે અને જે મહારાષ્ટ્ર અને પશ્ચિમ બંગાળની પરિપાટીમાં કામ કરનારા સર્જકો gujarat પાસે ખૂબ મોટી સંખ્યામાં આજે અમે ગર્વ સાથે કહી શકીએ છીએ. gujaratના 100 કરતાં પણ વધુ ચિત્રકારો આજે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે કામ કરતા થયા છે, આત્મગૌરવ અને સન્માન સાથે જીવતા થયા છે અને ખૂબ સારી કિંમતે પોતાની કલાકૃતિઓના નિર્માણ થકી વેચીને પોતાના પરિવારને પણ આત્મગૌરવ અને આત્મસન્માન સાથે જીવાડી રહ્યા છે, તેનો આનંદ છે.
અને આ જે પરિસરમાં જ્યારે કામ થઈ રહ્યું છે ત્યારે પરિસર, સંસ્થા અને અહીંના સ્થાનિકો દ્વારા કેવા પ્રકારનું આપને પ્રોત્સાહન મળી રહ્યું છે?
ખૂબ સરસ. આ જે પરિસર શામળાજી મુખ્ય મંદિરના ટ્રસ્ટ પરિવારે પણ અમને ખૂબ જ રીતે મદદ કરી છે. ખૂબ જ જગ્યા સરસ રીતે ફાળવીને કલાકારો મુક્ત રીતે કાર્ય કરી શકે તે પ્રકારનું વાતાવરણ પૂરું પાડ્યું છે. ત્રિલોકી વિષ્ણુ મંદિર ટ્રસ્ટે તો સંપૂર્ણ કલાકારોને રહેવાની અને જમવાની સુવિધા પૂરી પાડીને આ ભારતીય કલાના વારસાને જતન અને સંવર્ધન થાય તેમાં ખૂબ સહયોગ અમને મળી રહ્યો છે. અહીંની પ્રજાઓ પણ કલાકારોને અનેક રીતે ઉપયોગી થઈને કલાકારોને કોઈ પ્રકારનું ડિસ્ટર્બન્સ ન ઊભું થાય તેના માટે સતત જાગૃત રહીને પણ અમારી સાથે જોડાય છે. ખૂબ ખૂબ આનંદ છે.
હું પ્રદીપ ભાટિયા, અહીંયા શામળાજી વિષ્ણુ મંદિર અત્યારે હાલમાં ઇન્ચાર્જ મેનેજરમાં છું અને ગઈકાલથી gujarat કલા પ્રતિષ્ઠાનના લગભગ 70થી 75 જેટલા ચિત્રકારો અમારા પરિસરમાં છે. શામળાજી અને એના આજુબાજુ ખૂબ જ શિલ્પ અને સ્થાપત્ય સાથે સંકળાયેલું એક વિશાળ એમ કહેવાય કે સ્થાપત્યનું પ્રાચીન ધામ છે અને શામળાજી મંદિરની આજુબાજુ પણ ખૂબ શિલ્પો છે. આ ચિત્રકારો છે ગઈકાલથી એને ડોક્યુમેન્ટરી કરીને એને ચિત્રને પોતાના કેનવાસ ઉપર કોતરીને એને એક પ્રયાસ કરી રહ્યા છે. અમારું શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ અને એ સંપૂર્ણ એમને સહયોગ આપી રહ્યું છે અને આગળ પણ આ પ્રકારનું કામ થતું હશે ત્યાં અમે એમને પૂરો સહયોગ આપીશું. આ એક ઉત્તમ જાળવણી, સ્થાપત્યની જાળવણીનું કામ એ ગુજરાત કલા પ્રતિષ્ઠાન કરી રહ્યું છે, એને પણ ખૂબ ખૂબ અભિનંદન. ચિત્રકારોને પણ અમારો પૂરો સહયોગ છે. આ પ્રકારનું કામ કરી અને આપણા કલા વારસાને જાળવવાનું જે કામ કરી રહ્યા છે, બધાને હું અમારા શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Bureau report, Satyanirbhay News Channel.